શ્રી મોગલમા માનવ સેવા ટ્રસ્ટ ચલાલા દ્વારા વિના મૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યું. ચલાલામાં આવેલ ભુવા કન્યા શાળામાં અભ્યાસ કરી રહેલ તમામ દીકરીઓને ચોપડા કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા. શ્રી મોગલમા માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજુભાઈ જાની, લલિતભાઈ મહેતાના માર્ગદર્શન મુજબ ધારી તાલુકામાં આવેલ સરકારી શાળામાં જઈ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહન મળે આ ધ્યેય સાથે દર વર્ષે પાંચ હજાર જેટલા ચોપડા, નોટબુક કીટ વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજે ચલાલાની ભુવા કન્યા શાળા ખાતે ચોપડા કીટ વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યને તમામ જ્ઞાતિના દાતાશ્રીઓ તરફથી ખૂબ જ સહકાર મળી રહેલ છે, ત્યારે વધુને વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહન મળે તે માટે દરેક દાતાશ્રીઓના સહયોગથી કાર્યક્રમ યોજાયો. ભુવા કન્યા શાળામાં ચોપડા વિતરણ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય હરેશભાઈ જેવલિયા તથા સ્ટાફ તરફથી ખૂબ જ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે આભાર વ્યક્ત રાજુભાઈ જાની, લલિતભાઈ મહેતાએ કરેલ હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જય દાન મહારાજ. આજનો કાર્યક્રમ ચલાલા ભુવા કન્યા શાળાની અંદર, જે અમારું મોગલ માનવ સેવા ટ્રસ્ટ ચાલે છે, એના દ્વારા સ્કૂલની અંદર ભણતી તમામ બાળાઓને જે આ ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. આ ચોપડા વિતરણનો કાર્યક્રમ મોગલ માનવ સેવા ટ્રસ્ટ અને શિવસાઈ ગ્રુપ ચલાલા દ્વારા રાજુભાઈ જાની અને અમારી ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ભુવા શાળાના આચાર્ય ભાઈ શ્રી હરેશભાઈ જબલિયાની અનુમતિ લઈ અને સ્કૂલની અંદર આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં હંસાવદર દાન મહારાજની જગ્યામાંથી પૂજ્ય ઉદયબાપુ ભગત, નગરપાલિકાના પ્રમુખ જે ભૈલુભાઈ વાળા, ઉપપ્રમુખ પૂર્વ જયરાજભાઈ વાળા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે એસએમસીના સભ્ય એવા મહેન્દ્રભાઈ રાજ્યગુરુ, ભૈલુભાઈ બસિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સ્ટાફ દ્વારા પણ સારી એવી મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. એ બદલ ભુવા શાળાના આચાર્ય ભાઈ શ્રી હરેશભાઈ જબલિયા અને સ્ટાફનો આ તકે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને મોગલ માનવ સેવાની જે પ્રવૃત્તિ ધારી તાલુકાના પ્રાથમિક શાળા, સરકારી પ્રાથમિક શાળાઓ છે, એની અંદર આ વર્ષનું બે હજાર પચીસનું નોટબુક વિતરણનું આ પ્રથમ કાર્યક્રમ રાખ્યો હતો. આગામી દિવસોમાં બીજી સ્કૂલોની અંદર જઈ પણ આવો અમે કાર્યક્રમ કરવાના છે. ભારત માતા કી જય, જય સરસ્વતી મા.